હવે આપો ને તો કાસ એક માત પછી આંબોડી ને ડોગરી ને બધી મિક્સ વધ જાય એ પણ સા નાના નાના ભૂલકા છે એમને સારું શિક્ષણ મળે આપણે બધાએ ધ્યાન રાખવું પડશે જે યુવાનો એ પરીક્ષાની તૈયારી કરે છે સ્પર્ધાત્મક પરીક્ષા એ યુવાનોને પણ મારી વિનંતી છે સમય તમારી પાસે હશે તમે સારી નોકરી મેળવશો તો તમારો સમય પણ સારો આવશે તમારે પણ સારું ભણવા માટે તમારું ધ્યેય શું છે લક્ષ્ય શું છે એ તમારે નક્કી કરવું પડશે આજે અમે ગામમાં છે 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 ગામનું નામ આ વિસ્તારમાં બહુ મોટું શરૂઆત આપણા ગામથી સારી કરીશું તો મને લાગે આજુબાજુના દસ થી પંદર ગામમાં એની અસર પડશે પડશે કે નહીં પડશે ત્યારે હું યુવાનોને વિનંતી કરું છું કે તમારા ગામમાં પણ એકતા બને ગામના યુવાનો ભણતા હોય એના માટે સારું મેદાન

મા બાપ પર કેટલા નિર્ભર રહેવાના મા બાપ આજે સારા છે ત્યાં સુધી આપણે પણ સારા છે પણ આવનારા દિવસોમાં માં બાપ તમારા પર નિર્ભર રહેવાના છે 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 એટલે તમારે પણ મજબૂત થવું પડશે સાથે અનેક કુટીઓ એના પર પણ આપણે નિયંત્રણ લાવવું પડશે ઘણા ખોટા ખર્ચાઓ પર નિયંત્રણ લાવવું પડશે સમસ્યાઓ તો આપણી પાસે પુષ્કળ છે આપણા બાળકો હોશિયાર છે છતાં આપણા બાળકોને સારી સ્કૂલેજ જે શિષ્યોવૃતિ જેવી અનેક સમસ્યાઓ નથી મળતી એના કારણે ઘણી બાળકો ભણી નથી શકતા બધા ભણે ગણે છે પણ નોકરી પણ બધાને મળતી નથી ત્યારે આપણે બધા તો એવું માનીએ કે ના મારો છોકરો ડોક્ટર જ બને મારો છોકરો શિક્ષક જ બને એટલે એને ઇંગ્લિશ મીડિયમમાં લઈ જઈએ કોઈ બીજી જગ્યાએ લાખ રૂપિયા ભરીએ ત્યાં મૂકીએ ભણાવીએ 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 એન્જિનિયર બનાવીએ એન્જિનિયર બનાવીએ ગામમાં પણ બધાને કીધું હોય કે મારો છોકરો એન્જિનિયરિંગ કરે છે સગાવાલા માં પણ કીધું હોય કે મારો છોકરો એન્જિનિયર કરે છે પણ બધાને નોકરી નથી મળતી સરકારી નોકરી એટલી બધી બધી નથી ત્યારે તે છોકરો ભણી ગણીને ઘરે આવે નોકરી ના લાગે એટલે પેલા મહેમાન આવે એટલે માસી લોકો પૂછે ફોઈ લોકો પૂછે કે આપો આપણો છોકરો એન્જિનિયર કરતો કેમ લાગતો નથી થાય છે કે નથી થતું એટલે પેલો ટોર્ચર થાય પછી બેસનોમાં જાય એટલે મારા સાથી મિત્રોને પણ કેમ છું સારી નોકરીના પ્રયાસો કરો સાથે સાથે કદાચ નોકરીમાં નથી મેળ પડતો તો ધંધા રોજગારમાં પણ કઈ રીતના આપણા પરિવારને જીવડાવી આગળ લાવી એ તરફ પણ તમારે ધ્યાન આપવું રીતે સમસ્યા તો પુષ્કળ છે અનેકો અનેક સમસ્યાઓ છે જ્યારે પણ એના માટે આપણે ઉતરીએ ચિંતા કરીએ તો આપણે થાકી જઈએ એટલી સમસ્યાઓ છે તો આ બધા અનેક વાતો છે સાથે તમે તો બધા જાણો છો નિરંજનભાઈએ કીધું એમ આજે તો ગુજરાત જાણે આખી નકલીની બોલબાલા ચાલે છે ચાલે છે ને ઓફિસો નકલી જજ નકલી પોલીસ નકલી સીએમ અધિકારી નકલી પીએમ અધિકારી નકલી એસપી નકલી ઈડી નકલી કેટલા લોકો નકલી પકડાય છે ત્યારે એટલી બધી ભ્રષ્ટાચારની હદ છે કે આપણા વિસ્તારના છોકરાઓ પણ ભણી ગણે છે બધું થાય છે પણ લાગવગથી

6-7 વાગના અહીંયા બેઠા છે એટલે ઘણા લોકો એ તો કદાચ રોટલા કે રોટલી કે જમવાનું પણ બનાવ્યા વગર અહીંયા આવી ગયા હશે એવું લાગે છે છે ને એવું આજે ઘરમાં ઝઘડો નહીં થાય એટલું જરા જોઈ લેજો બરાબર છે એટલે સાંભળવા આવ્યા છો એટલે થોડા સંદેશા થોડા ઉપદેશો થોડા સંકલ્પો અહીંથી લઈને જવા પડશે ત્યારે હા હવે આપોવાલી ને તો કે માત્ર પછી આંબોડી ને ડોગરી ને બધી મિક્સ જાય